એ આમાં જ હતો, આવા ઓલા ખેડૂત વાળા ગ્રુપમાં હોય ને એમાં ભાઈ ઓલા ફેસબુકમાં નાખ્યું છે, એમાં કોમેન્ટ હતી બધી.
હમ હા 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 કોમેન્ટમાં મેલતા હોય. ના ના, હકીકત એક ટુ સો ટકા જીરાની ભૂકી કે ધાણાની ભૂકી કે આ ગાજરની પાંદડીમાં સો ટકા કાશી નાખે એટલે હુકારો આવે.
સમજાઈ ગયું, બારે કાઢ લેવાનું ટૂંકમાં.
બાકી આ એની બહાર કાઢે, ઢગલો કરે, એને માથે માટી નાખે અને પાણી નાખે, પાણી માથે વારે અને એમાં ત્રિનેત્રના જે બેક્ટેરિયા હે એ એનીથી પકવે અને પછી એને ખેતરમાં નાખો, બીજે વાર સો ટકા એમાં હુકારો નેતા આવતો ઈ.
હમ હમ હમ
અને એ જે વિડીયો આપણે મેલ્યો ને એ બે હજાર ને એકવીસ નો વિડીયો હે લ્યો ઈ.
બરોબર. બે હજાર એકવીસ.
અને બે હજાર એકવીસ નો વિડીયો હે અને એમાં આપણે એક લાખ ત્રેપન હજાર રૂપિયાનો ઈ ખરીદી કરેલી છે ધાણા જીરાની ભૂકીની.
બરોબર.
અને સુમા હે પાણી ઉનાળે નહોતું ને એટલે સુમા હે જે વરસાદ હતો ને તો એમાં વિંજાભાઈ જ છાંટે અને ઈ એક લાખ ત્રેપન હજારની ભૂકીમાં આપણી બસો પડીકીનો છંટકાવ કરે ને એ છંટકાવ એ વિડીયોમાં બતાવે કે જો આ છંટકાવ થાય.
હમ હમ હમ
અને ઈ પછી અમે ખેતરમાં એનો એ ઉપયોગ કીધો ને એનો વિડીયો પણ અમારા પાસે છે.
હમ
અને ઈ ખેતરમાં પાછા ધાણાય થાય અને ઈ ખેતરમાં પાછું આપણે જીરું થાય, ઈ પોઝિશન છે.
બરોબર.
અને આપણે ખરીની જગ્યાએ પણ ફૂલ આતા ખરીની જગ્યાએ તો ઉહળો ડુહળો કરીએ થોડું ઘણું રહીએ ને, પણ આપણી ફૂલ ખેતરમાં ભૂકી વધારે પ્રમાણ રાખે નાખે નહીં, પણ એમાં જીરું ધાણા કરેલ હે.
હમ હમ
પણ એક જ કે એની સો ટકા પકવે અને પછી નાખવાનો તો એનો પૂરેપૂરો ફાયદો આપણી ધાણા જીરામાંય મળે અને બીજા કોઈ પણ પાક હોય ને તો એમાંય પણ આપણે એનો પૂરેપૂરો ફાયદો મળે.
બરોબર. હમ હા.
એટલે એ તમે હરગાવાનો એની ટેન્શન રાખોમાં અને એવું હોય તમને શંકા હોય કંઈ તો ફક્ત એક વીઘામાં નાખો એટલે તમને ખબર પડી જાય કે ધાણાની જીરાની ભૂકી નડતી ને.
હમ
પણ આ જૈવિક રીતે પકવેલ હોવી જોઈએ, બરાબર.
હમ હમ જોઈએ.
અને આમાંય પણ ડીકમ્પોઝર ઘણાય આવે, પણ ત્રિનેત્રની અંદર કામ હે કામ હોય કે ઈ ઈ જે બેક્ટેરિયા હે ને એનાથી પકવેલ એમાં નથી આવતા.
બરોબર. હા.
બાકી જે હોડવે ને
હમ હમ હમ
ખાલી ખાલી હોડવવાના બેક્ટેરિયા આવે ને તો એ એમાં આપણે કોઈ અખાતરો કીધો ને અને એમાં અખાતરો કરે તો એમાં આવે એટલી માણસ હરગાવે.
હમ સમજાઈ ગયું.
હા, એવું એટલે હરગાવવાનો દેતા એ
બરોબર.
હા બરોબર, બહાર કાઢીને માટી નાખીને પલાળી દે, ત્રિનેત્ર નાખી.
હા, તમારા જે ગ્રાહક છે ને એને તમે આ રીતે વાત કરજો કે ભાઈ પેલી વર્ષ તમારે ખાલી એમ કે વીઘા એકમાં પાથરવાની અને પાથરતા હોયથી ડબલ પ્રમાણમાં પાથરવાની.
હમ. હા બરોબર છે. હમ
તમણી થાય કે ભાઈ આનો ફાયદો મળે તો બધાને પાથરવાની.
હમ. હા બરોબર,
હે, બાકી હરગાવાનું તો બંધ જ કરો.
સો ટકા. હા, એ હરગાવમાં તો નુકસાન જ આવે.
અને નકર તમે બધી ખરીદી કરતા જાઓ પંદરસો રૂપિયાની ટન, ત્રીસ રૂપિયાનું મણ કામ વસ્તુ જડે અહીંયા. અને આમાં
હા એ બરોબર છે, એ ભાવમાં ન મળે, સાચી વાત છે.
ધાણા જીરાની ભૂકીમાં ઉર્જા કેટલી છે
હમ હમ
એ એટલી ત્રીસ રૂપિયામાં આપણી વીસ કિલો ઉર્જા મળે જી.
હમ.
તો આપણી આ ડીએપી ને યુરિયા ને એમોનિયા ને આ બધા હે એ લેવા જઈએ
હા
એમ તો જોરી ભરે રૂપિયા જોઈએ.
ના બરોબર છે, સો ટકા.
તો આ હા મફત કહેવાય. અને આપણી અને વિશેષ કરે અને અમે તો કામ કરીએ કે એની ઢોરના ખીલાવી કાયમ એટલે કાયમ થોડી થોડી નાખી જવાની, એટલે ઢોરની બેહવામાં પોસાય
હા.
અને મૂત્રા વાળું થતું જાય. અને સાણ હે, સાણ વાળા જે હોય સાણનો પોદરો ઉપાડીએ એટલે ભૂકી ભેગી ઉપડે.
હમ હમ. હા, ભેગી ઉપડી જાય, બરોબર છે.
તો એ એ રીતે આપણે ઉપયોગ કરીએ તો આખું સુમાહું ઢોરની મજા આવે.
હા
બેહવાને સુમાહામાં જો કઈ કાણ હોય તો આપણે એનો એક ઠેકાણે ઢગલો કીધો, અમે એ હોડવતા નથી.
સમજે.
આજુબાજુ કોઈ એમ કહે ને ભાઈ અમારે હરગાવે તો હું નાથી ભરેવાય ટ્રેક્ટર ઢગલો કરે ઢાંકીને મેલ દેવાનો હરખો.
હા હા
એવી ઢોરને વરસ હાજુ નાખ્યા જ રાખવાનું, એ ભેગું ઉકળામાં વીયું જાય પાછું. કેમ કે મૂતરા વાળું થયું તા કે ના આપણી લોહીઓ નાખી દઈએ તો એ જગ્યા કોરી થઈ ગઈ, પોદરા હોય એ ઉપડે જાય તો એ પાછો ઉકળામાં વયા જાય.
હા બરોબર. હા બરોબર છે.
અને એ રીતે કરે અને પછી પાછું એમાં હે ને એ ઉકળામાં ત્રિનેત્ર નાખે અને એ ખાતર પકવે દેવાનું અને એ પાકે ગયા પછી પાછો ખેતરમાં ઉપયોગ કરવાનો.
હા. હમ. હા બરોબર છે.
એટલે એ રીતે કરાવો, ફાયદો થાય.
પાક્કું હાલો,
અને આ હે ને હરગાવામાં તો નુકસાન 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 જ છે. ઈ
પાક્કું હાલો, સો ટકા.
અમે ત્યાં ઘઉંના કરસાનું એટલું જ કહીએ કે ઘઉંના કરસા ભાઈ તમે હરગાવામાં
હમ હમ
એનું ઝીણું કટિંગ કરે અને ખેડ કીધા વગરનું ડાયરેક્ટ ખેડ કીધા વગરનું ડાયરેક્ટ રોટાવેટર મારે ને
મોલો અહીં જાસૂદનું ફૂલ છે, છોડો.
હમ
તો હાવ કટિંગ થઈ જાય અને એક પાણી કાઢે એટલે હળે જાય.
ફૂલની બેન આવે ને એમાં મોલો બહુ આવ્યો. દવા ઓલી પડીકીની.
બરોબર.
હા,
ઓકે હાલો, રેડી. હાલો હાલો.
સારું સારું. બીજું કયો નવીનમાં?
હા બસ શાંતિ, જો હાવ નવરા અત્યારે હવે.
આવો આવો આખો દ્વારકા દર્શન કરવા.
ના ના પાક્કું હાલો, આવી ત્યારે ફોન કરીશું.
હા
એટલે ઓલી વખતે મારે વહેલો નો ફોન કરવાનો, ભેગા ન થયા.
હા હા હા.
ભલે ભલે.